પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
અલ્યા તારે. એ જગા, આ બધું શું કર્યું છે?
પુષ્પારાજ પુષ્પા બન્યો.
પુષ્પા બન્યો એમ?
હા.
કાલ પિક્ચર જોવા જ્યાં પુષ્પાનું અને આજ તું આખે આખો પુષ્પા થઈ ગયો લે.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
જબરો લુક બનાવ્યો ભાઈ તે તો.
પુષ્પા બનવું તો બની જણવું.
સેમ ટુ સેમ પુષ્પા જેવો લાગી, પણ યાર શકલ મેચ નહીં થતી.
હા. શકલ તો હવે જેવી હોય એવી હોય, વળી વાત કરી રહી.
નકલી દાઢી લગાવી દેવી હતી.
એટલે આ દાઢી આવતી નહીં, દાઢી કઢાય છે. પુષ્પા પિક્ચર જોવા ગયા.
હા,
પેલા ગયા તોય સારું હતું, આવડી આવડી દાઢી હતી.
એ બધું જવા દે. પુષ્પા બને ભલે બન્યો, પણ રોડ વચ્ચે ચમ ઊભો થઈ રહ્યો ઈ?
આ પુષ્પા ભાઉ નો ફોન ભય પડી ગયો.
આ પડ્યો, આ તે લઈ રહ્યો, એમાં વળી શું થઈ ગયું?
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
ભલું થાય તારું, તું તો આખે આખો પુષ્પા થઈ ગયો એમ.
હા,
આ તે લઈ રહ્યો, એ તો કોણ જોવે છે? હાથવી રહીને ઝૂકીને આમ કરીને લઈ રહેવાની, મત તો કોઈને ખબર પડવાની છે.
પુષ્પા ભાઉ કોઈ દાડો ના ઝુકે.
સારું તાન તમે તાર બેહી રહો, હું સાઈડમાં થઈને નીકળી જાય.
મદદ કર, મદદ કર પુષ્પા ભાઈની, પુષ્પા ભાઈની મદદ કર.
ખરેખર જગા, આપણે પિક્ચર જોઈએ ઘણી વાર એની વેમ મારીએ ચાલે, પણ આવી રીતનું થઈને ના ફરતું હેડવાનું હોય યાર.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં સાલા.
લ્યો, ના ઝૂકો તો કોઈ નહીં. લ્યો તમારો ફોન.
હા, પુષ્પા ભાવ કોઈ દાડ ના ઝુકી, સમજો.
આ દાડા સુધી પુષ્પા ભાવે ઘણા નેચા નમી અને લાકડા વેણે નદીમ, અને હવે કે ઝુકેગા નહીં.
હવે પુષ્પા ભાવ ના ઝુકી લ્યા.
એ તો જોઈએ કેટલા દાડા સુધી ઝુકતા નહીં.
એ ઝુકી ગયા, પેલા ઝુકી ગયા, હવે ના ઝુકી.
જગા, સોના મોના કોમ ધંધો કરો ઘેર જઈ.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
લ્યા, તારી આ ચિયો આયો? એ જગા, આ હું વે કરે હે લ્યા?
પુષ્પારાજ ઝુકેગા નહીં.
હનો પુષ્પારાજ?
હીરો બન્યો હીરો.
એટલે તારે ચો હીરો બનવાનું આવે છે યા? તારે તો મજૂરી કરવાની છે.
મજૂરી એવા પુષ્પારાજ ના કરી.
એટલે પુષ્પારાજ મજૂરી ના કરી એટલે?
હીરો બની ગયા ચમ.
હવે હીરો બન્યાના ભેળા સોનો મોનો મજૂરી કરવાની છે, શેડવા જવાનું છે હજુ તારે.
એ ડેડી, કોમ કરીએ બીજા, આ પુષ્પા ભાવ નહીં.
હનો ડેડી લે?
ડેડી એટલે પપ્પા.
અલ્યા, આ બધું તું ચોથી ખેલ કરીને આયો એમ કેજે યા.
પુષ્પારાજ ઝુકેગા નહીં.
હવે પુષ્પાના ભેળા મારી વાત અભળ. પેલા છે ને ત્રણ જણનો હિસાબ બાકી છે ને, એ હિસાબ લેવા તારે જવાનું છે. એ હિસાબ લઈને પૈસા મને હાલ, પછી તારે 5 વીઘા એક જગ્યાએ શેડવા જવાનું છે, એ શેડવા જા.
પુષ્પા ભાવ કોમ ના કરી.
એટલે આ પુષ્પા નહીં, પુષ્પાનો કાકો એ કોમ કરે, સમજ્યો?
આજે તમે મારા કાકો છો, કરો.
એટલે તને હું કરવા મોટો કર્યો છે યા? કોમ કરવા તો મોટો કર્યો છે. હું તને હિસાબની ચોપડી આલું, પેલા ગામમાંથી ત્રણ જગ્યાએ હિસાબ બાકી ને હિસાબ લેતા આય તું.
પુષ્પા ભાવનો કોમ કરવું પડશે. આમ તો ઈચ્છા નથી કોમ કરવાની, પણ હવે કરવું પડશે. ડેડી મોનતા નથી ને.
જો મારી વાત સાંભળ, ચંપુલાલ ના હિસાબ બાકી છે, ગોવિંદજી નો હિસાબ બાકી છે અને લાલભા નો હિસાબ બાકી છે શેડ નો, બરાબર?
બરોબર.
આ ત્રણ જણા જોડે શેડ નો હિસાબ લઈને પૈસા મને હાલ, પછી 5 વીઘા એક જગ્યાએ શેડવા જવાનું છે ને, એ કોણ શેડવા તું નીકળ, બરાબર?
પુષ્પા ભાવ 5 વીઘા છેડવા નહીં જાય.
પુષ્પાના ભેળા સોનો મોનો જે કોમ બતાવ ને એ કોમ કર. લે પકડા હિસાબની ચોપડી, જાહેર હિસાબ લઈને મને પૈસા હાલ.
Okay daddy.
હા જલ્દી નીકળ. ડેડી ને બેડી નહીં, કાકા કહેવાનું. શું કહેવાનું?
હા કાકા.
હા જાહેર.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
એટલે ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, સોનો મોનો નીકળ આમ હિસાબ લઈને આલી જા ફટાફટ.
ચંપુલાલ જોડે ઉઘરાણી કરવાની છે. પુષ્પા ભાવ ઉતરી જાવ ઉઘરાણી કરવા. ઓ ચંપુ અંકલ,
ઓ જગા,
આ બાજુ આવો, આ બાજુ આવો.
અલે મોટો તું જીક મુલે ઓય તું ઓય.
હાલ તો પુષ્પા ભાવ મોટો. ઓ ચંપુલાલ,
અલે ઓય આને સોનું મોનું લે.
પુષ્પા ભાવ તારે ઉઘરાણી કરવાની છે એટલે તારે જ જવું પડશે.
હા જગા, લેડ તું આયો ભલે આયો, યાત્રા કપાવજી.
આવ,
અલે તારી,
હું યાત્રા કાપવા નહીં આવ્યો.
અલે જગા આવ વે કરે લે, આવો લે.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
તારી ઝુકેગા નહીં એવું? આ તો કશો વાંધો નહીં. લે તું આ યાત્રા થોડો ફરાવજી તા.
યાત્રા ફાળવા નહીં આવ્યો, હું ઉઘરાણી કરવા આવ્યો હું.
હા, ઉઘરાણી કરવા આવ્યો?
હા,
હા ને ઉઘરાણી લે.
શેડના પૈસા લાવડો.
શેઠના પૈસા?
હા,
હા તો શેઠના પૈસા તાર કાકા હું આલી દે, તું જા તું તારે.
આ તો આ પુષ્પા ભાવને એના કાકા જ મૂક્યો છે, એના કાકા જ મૂક્યો છે.
હે અલ્યા તારી પૈસા તો હી નહીં ના, પૈસા લેવા આવ્યો. હા જગા
તમારા 2500 રૂપિયા બાકી લાવડો.
કેટલા?
2500.
હા તો હું તાર કાકા હોજેમાં આપી જુ, તું તાર જા તારે. હો
એમ ના ચાલે ચંપુ અંકલ, ઉભો ઉભો પૈસા કાઢવા પડી. પુષ્પા ભાવનું રાજ છે. પૈસા લાવો.
અને તમે એવું વે કરે પુષ્પા બન્યા
હા, પુષ્પા ઝુકેગા નહીં.
એવું છે એમ ને?
હા, પૈસા લાવો, પૈસા લાવો ફટાફટ, ટાઈમ નહીં મારા જોડે.
હા અરે પુષ્પા બન્યા છે બરોબર, એટલે હવે ઝૂકવાના તો સી નહીં. અરે જોઈ લે વાનમાં ચેટલું પાણી છે. જગા હિસાબ લેવા આવ્યો?
હા હા, હિસાબ કાઢો ફટાફટ.
હા તો આપણે કેટલી શેડો થી કેટલા ઠેસરો લેવરાણા ને એ બધું આપણે જોઈ લઈએ બરોબર.
હા, તે બતાવી દઉં.
હા હા આ તો બોય આતા ઓય
એ બાજુ આવું તો ના છે.
ઓ બોય બે જા, બોય બે જા. બતાય મને કેટલા ઠેસરો લીધા એ પેલા ફટાફટ. તો કે હિસાબ કરીને તો ઘેર પાવ ભૂલી ગયો તો એટલે.
તમારે હિસાબ જોવો હોય ને તો ઊભું થવું પડશે.
હે?
હિસાબ જોવો હોય તો ઊભું થવું પડશે.
તારે હિસાબ લેવો તમે બેહવું પડશે તાણ.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
અરે ઝૂકવું પડે હિસાબ લેવા આયા તાણ.
ઝુકેગા તો નહીં, આજે નહીં ઝુકેગા તો કાલે નહીં ઝુકેગા.
તો હિસાબ લેવા આયા ઝૂકો નકર કોઈ નહીં, હું તો બેહી રે.
લાવો હેડો.
હું તો આ રાગે રાગે અધરા મારા ભેગા કરી જાય જો.
પૈસા લાવો ને યાર, મારું મગજ ગરમ ના કરો યાર.
પૈસા લેવાય?
હા પૈસા હોય તો આજે નહીં બેવું, કાલે નહીં.
ભાઈ બે જતા નહીં.
પુષ્પા ભાવ કોઈ દાડ ઝુક્યા નહીં, ઝુકવાના નહીં.
નહીં બેવું? હિસાબ લેવા આયા તો ઝૂકો કે યાર. ભાઈ બે હિસાબ કરી દે હેડ.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં. તમે ઉભા થઈ જાઓ, હિસાબ બતાવી દો હેડો.
અલ્યા ઉભો ઉભો મને કેડે દુખી ગયા. બે આકા બે કા શાંતિથી બે તું ભોય બે.
હા તો 2500 રૂપિયા હિસાબ થયો છે, લાવો હેડો.
હા, એમને ચી રીતે મોનીલા 2500 મને હિસાબ તો બતાય.
હા તે ઉભા થો, બતાવી દઉં.
અલ્યા ઉભો ઉભો કીધું જ ખરા, મને કેડે દુખી તું ભોય બે અને હિસાબ કર. હું તને તો ના પાડો હલવાન કે.
ચંપુ અંકલ, મારે તમને કેટલી વાર કહેવાનું, પુષ્પા ભાવ ઝુકેગા નહીં, સમજણ નહીં પડતી.
આ તો જા તાર કાકાને મૂકજે, ના ઝૂકવો હેડ વતી અત્યારે.
મારા કાકાને મેલું એમ
ઓ વાહ જા.
મને નહીં આવે.
ના આ હું તો ના પાડી લે હાલ ભાઈ. ભોય બે હાલ હિસાબ તારો રૂપિયો જે છે ને બધે બધા આપણા હાલ દેવા.
ઝુકેગા તો નહીં.
ઝૂકવું ના હોય તો કોઈ લીધા. જો આ એવા પાછા.
હવે મારી વાત સાંભળો, મારા ડેડ આવશે પૈસા લેવા, બરોબર?
હા
હું અત્યારે જઉં છું. શું કીધું?
બરોબર, તું તારા હોજે મોકલી દેજે કાકા તારા હો.
ઓકે.
બસ.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
હા અલ્યા તારી, અરે પુષ્પા બને તો બની જોણે હો. મારો વર્ષો ભય ના બેઠો, મારો આઈડિયા કોમ આવી ગયો. અમે તો પૈસા તો હતા નહીં. ખરો પુષ્પા ખરો.
હા, લાલભાનું ઘર આવી ગયું. જવા દે ઉઘરાણી કરવા. લાલભા, ઓ લાલભા, બહાર આવો, બહાર આવો.
આ બાજુ આય, આ બાજુ.
કે બાજુ?
અલ્યા જગા, તું
હા, મુ.
ચમ તે આવો પહેરવેશ પહેર્યો હે લે?
પુષ્પારાજ ઝુકેગા નહીં.
અલ્યા એ, આ લુંગી ખભે મફલર આ બધું હું હે લે?
આ પુષ્પાનો પહેરવેશ છે.
પુષ્પાનો પહેરવેશ, પેલું પિક્ચર આવ્યું એ જોઈ આવ્યો છું.
હા, જોઈને આવ્યો. તમે તો આવા મેં કર્યા.
ચમ આવ્યો તે હોય પુષ્પા બનીને મારા ઘેર લે?
શેડની ઉઘરાણી કરવા આવ્યો.
શેઠની ઉઘરાણી કરવા આવી?
ઓ હા, ભોય ઉતરો અને પૈસા લાવવાના સોના મોના.
અલ્યા રેસ કરીને એક તો અભરાઈ ઉપર ચડ્યો હું, તારે જે કોમ હોય ને એ બોલ, કોમ થઈ જાય. બીજું હું જુઓ તારે?
પૈસા લેવાના અહીં.
કેટલા હે પૈસા?
ઉભા રહો, હાલત કહી દઉં. 3500 રૂપિયા.
હા,
3500 રૂપિયા લેવાના.
3500 રૂપિયા લેવાના હે?
ઓ હા,
આ તો એક કામ કર, બાયને થઈ હોય અંદર આય, આ મારો થેલો પડ્યો તું
જોયો.
જોયો ને?
હા,
આ થેલામાં પહેલા ખાનામાં પૈસા પડ્યા હે, લઈ લે 3500 રૂપિયા.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
એ તારા પૈસા નહીં લેવાના?
પૈસા લેવાના. ભો ઉતરી થેલામાંથી પૈસા કાઢીને હાથમાં આલો.
ઓહો, અલ્યા પણ આ બાજુ આવીને પૈસા કાઢી લે, આ થેલામાં જ પૈસા પડ્યા છે.
પુષ્પા ભાવ કોઈ દાડો ઝુકતા નહીં, ઝુકવાના નહીં.
ઓ તારી, અલ્યા તું ઉઘરાણી કરવા આવ્યો હી કે ભીખ માંગવા આવ્યો હી?
ઉઘરાણી કરવા આવ્યો, ઉઘરાણી.
તારા પૈસા જો જોતા હોય ને તો હવે તારી હાથ ઉપર પૈસા નહીં આલવા. તારા પૈસા જોતા હોય તો એ કાઢી લે, બાકી એક રૂપિયો મળશે નહીં, જા.
પુષ્પા ભાવ ઝુક્યા નથી ને ઝુકવાના નથી, સમજ્યા?
આ ઝુકેગા નહીં તો તો પૈસા મિલેગા નહીં.
પૈસા લાવો, પૈસા લાવો. મગજમારી કર્યા વગર બધા મગજમારી કરશો ને મારા આગળ.
હવે મારે ભય નતું આપવું, પણ હવે ભય આપવું પડે.
હા, પ્રેમથી ભોય આવી થેલામાંથી પૈસા કાઢી અને આપણા હાથમાં આલજો.
જો તારા પૈસા હવે જોતા હોય ને કાયદેસર, તો આમ ફરીને ઘરમાં આવે, પેલા થેલામાં દે તો પૈસા કાઢે ને તો પૈસા મળશે, બાકી એક રૂપિયો નહીં મળે. જે રસ્તે આવે ને એના રસ્તે જતો રહે.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
પૈસા નહીં લેવાના?
લેવાના.
હા, તો પછી ઝૂકવું પડશે, તો જ પૈસા મળશે.
લેવાના. ઝુકેગા નહીં. હાથમાં લાવો પૈસા.
હાથમાં પૈસા ઠીંગો લે.
પૈસા લાવો, પૈસા લાવો. મગજાક કરવાનો ટાઈમ નહીં મારા જોડે તારી.
હવે નહીં આલવા. તું મને છે અભરાઈ ઉપરથી ચડેલો ભય ઉતાર્યો ને એટલે હવે એક રૂપિયો ના મળે. તારા પૈસા તો તારા થેલો પડ્યો, આવી લઈ જા.
એટલા પૈસા તમારા મૂળા નહીં હાલવા એમ ને?
ના, એક રૂપિયો નહીં. આ લેતો થેલો, હવે તું આવી લઈ જા.
હા, તો કશો વાંધો નહીં. હવે તમારી જમીન શેડાવો, હું એ જોઉં છું ચિયો શેડવા આવે છે. પુષ્પા ભાવ એનો પગ નોખો કરી નાખું.
10 ટ્રેક્ટર હી ગામમાં, બીજા ટ્રેક્ટર બોલાઈ દેવો અમે.
ચિયાની તાકાત છે યાર તમારા ખેતરમાં શેડો એ રહ્યો.
હું તે તો પૈસા આલવા ના પાડી, આમાં પડ્યા પૈસા લઈ જા.
હાથમાં પૈસા આલો, ઝુકેગા તો આજે નહીં કાલે નહીં.
આ તો પૈસાનો મને નીકળ જા, હતા કાકાને મેકલ જવું પડે.
ઉપર.
ખરેખર લાલભા મને એમ કહે છે કે ઠેલામાં પૈસા પડ્યા હે, આઈને લઈ જા. પણ ઠેલામાં હું પૈસા લેવા જાઉં તો મારે ઝૂકવું પડે. પણ આ પુષ્પા ભાવ છે, કોઈ દાડ ઝૂકી ના.
એ, હજી પૈસા જોતા હોય તો કે લઈ.
વાત કહો, વાત કહો, આ બાજુ આવો. આ પુષ્પા ભાવ ઝૂકવાનો નહીં, બરોબર છે?
હા,
એના ડેડ આવીને પૈસા લઈ જાય.
આ તે કશો વાંધો નહીં હો, ઉપડો તા.
શું કીધું? 3500 રૂપિયા યાદ રાખજો.
આ તે 3500 રૂપિયા, 3500.
પેલા હિસાબ આપી દેજો, પછી ટ્રેક્ટર તમારા તો શેડવા આવશે, એ સિવાય નહીં આવે.
આ તે હજી હું હાલવા ના નહીં પાડતો કોઈ પૈસા હો. આ તો તું હેઠ પકડી એટલે હું હેઠ પકડી લઈ લે પૈસા.
પણ ઝૂકેગા નહીં, કીધું તો ખરા.
તો પૈસા હેડેગા.
આ તો આ હેડ્યા અમારા ડેડ આવેગા.
આ તો ઉપડો તા. જો કે ચૂકેગા ને ચૂકેગા નહીં આવી જાય.
એ ગોવિંદજી, ઓ
ઓહો જગા, તું બોલો,
બોલો, એટલો હિસાબ આલવાનો નહીં. હા, શેડનો હિસાબ.
તનો હિસાબ, શેરનો હિસાબ લેવાનો હો?
હા,
આ ચમ લુંગી પહેરી, પગે કોઈ વાજ્યું શું?
ના ના, વાજુ નહીં.
તાણા
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
પુષ્પા બને તું?
વાહ
જગા, પુષ્પા એવી રીત ના બનાય. પુષ્પાનો ગભો ઓમ હોય અને પુષ્પા ઓમ હેડતા હોય. તેરી ઝલક શરફી, આવી પુષ્પા હેડતા હોય, આવી હેડવું પડે.
ગોવિંદજી, તમારી વાત સાચી છે કે ગભો ઊંચો રખાય, પણ આ પુષ્પાનો ગભો ફ્રેક્ચર થઈ ગયેલો છે ને, એટલે આ પુષ્પા ગભો હતર નહીં કરતો.
ફ્રેક્ચર થઈ ગયો હો, ચોય ભય પડે તો
બાઇક લઈને ભય પડે તો ગભો તૂટી ગયો તો.
બાઈક લઈને ભય પડે, ગભો તૂટી ગયો એમ?
ઓ વાહ, સાદો પુષ્પા બન્યો.
સાદો પુષ્પા બને?
ઓ વાહ, તેરી ઝલક શરફી શિવલ્લી ને નામટક એવું આવે.
મને ખબર છે એવું આવે, હું પિક્ચર જોઈને બેઠા હું જૂનું તો.
લાવો હેડો, શેડનો હિસાબ લાવો હેડો, 2000 રૂપિયા.
અલ્યા તારી, અરે મારો શું શેરનો હિસાબ માગે હે, અને મારા જોડે 2000 રૂપિયા પડ્યા હે અને મારા ખોણની બોરી લેવા જાવું હે, અને હવે પૈસા માગશે તો મારા હાલ દેવા પડશે. આ હું કરું, કોઈક આઈડિયા કરું. કેટલા પૈસા છે જગા કે?
2000 રૂપિયા.
2000 પૂરા હે?
હા, પૂરા પૂરા.
હાર તો હાલ દઉં, લે હેડ લે હેડ.
લાવો તાણ.
લાવો પૈસા, લાવો પૈસા લાવો. ચમ ભોય ફેંકી દીધા?
એ પુષ્પા, એ પૈસા તું લઈ લે હેડ આવી.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
તો આ તને ગોવિંદજી ઝૂકવાના નહીં કે પૈસા આલવાના નહીં? તારા 2000 રૂપિયા લેવા હોય ને તો ઝૂકવું પડશે ને, આ 2000 રૂપિયા લેવા પડશે.
ઝુકવાનો તો આજે નહીં કે કાલે નહીં.
નહીં ઝૂકવું ને?
ના.
તો તો પછી 2000 રૂપિયા ભૂલી જા હેડ, તો નહીં હાલ.
ભૂલી જઈએ બીજા, આ પુષ્પા ભાવ ના ભૂલે. પૈસા લાવો, પૈસા લાવો. સોના મના અહીંથી લઈ લો હેડો.
પણ પૈસા લઈને હું ચો ના પાડું? તું નેચે ઉતરીને પૈસા લઈ લે 2000 રૂપિયા, મેં તને ચો ના પાડી કે?
તે પૈસા એવી રીતે લઈ આ હાથમાં પૈસા લઈ.
પણ પૈસા હું તને હાથમાં આલું, પૈસા પડી મેં એવું કરું કે?
એ મારે નહીં જોવાનું, પૈસા ઉઠાઈને મને હાથમાં આલો હેડો.
ના ના, હું ઉઠાવ નહીં, તારા જરૂર હતા પૈસા લઈ લેવા પડે.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં.
ના ઝૂકવું તો કોઈ નહીં, જતા રહો લોહડો તાન ઘેર.
એવું છે એમ ને?
ઓહો.
તમે આ પુષ્પા ભાવનો ટાઈમ ખરાબ ના કરો. મારી વાત સાંભળો, પૈસા આપી દો.
ના, પૈસા તો હું નહીં આલવાનો, આ પૈસા તારા હાથે લઈ લેવા પડશે.
હું ઝુકવાનો તો આજે નહીં કાલે નહીં. હવે મારી વાત સાંભળો.
હા.
એ પૈસા તમે ઉઠાઈ લ્યો, મારા ડેડ આવીને તમારા જોડે પૈસા લઈ જાય.
તારો ડેડ?
હા.
કશું હતા નહીં, તારા ડેડ ને મિલવા ડેડ ને મિલજે, જેને મિલવા મિલજે, બસ પૈસા લેવા હું હાલ લે.
હા હા, કશો વાંધો નહીં. હાલવા આવો તો હજુ કહું છું, આ ઉપાડીને પૈસા આલજો.
ના, માર તો નહીં હાલ, તાર લેવા હોય તો લઈ લે.
એ પેલા 500 ઉડી ગયા.
એ તો લઈ લે, લઈ લે, ઉડી જાય તો લઈ લે, હું ચો ના પાડું, હું તને આલીને છૂટો.
ઝુકેગા નહીં.
તો આ તાર ગોવિંદા આ લે કે નહીં?
આલેગા નહીં, હાલવા તો પડશે. ચો જાહો, શેરવા નહીં.
હા, હાર તો લઈ લે, હું ચો ના પાડું, શેરવાનું તો સજ ને.
આ તો બસ તને પૈસા આલી જજો અને પછી ટ્રેક્ટર શેરવા આવશે, એ સિવાય નહીં આવે.
પણ લઈ લે, હું તને ચો ના પાડી, એ પૈસા લઈ લે.
ના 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 ના, ઝુકેગા નહીં.
શું કે નહીં તો કોઈ નહીં, તને ચલેગા, જા તો નિકાલ નિકાલ.
આ ડેડ આવશે પૈસા લેવા.
હા, તારા ડેડ ને નિકાલ નિકાલ હેડ. લ્યા તારી આ પુષ્પરાજ ઝુક્યા નહીં. પુષ્પરાજ ઝુક્યા હોય તો 2000 રૂપિયા લઈ જો, પણ પુષ્પરાજ વટમન મટનો 2000 રૂપિયા લીધા એને કે ઝુક્યા નહીં. પણ આ ગોવિંદિયા પૈસા લઈને આવી જાય બજારમાં.
આવો પુષ્પરાજ આવો, હિસાબ લઈને આયા પુષ્પરાજ.
ડેડી, હું વાત કરું કેજો.
હિસાબમાં તો એવા લોચા થયા, એવા લોચા થયા, વાત જ છોડી દો.
ચમ હું લોચા થયા?
ઓયથી પેલા ગયો હું ચંપુલાલ જોડે, બરાબર?
બરાબર.
ચંપુલાલ એના વાળામાં લાકડા ભાગતા હતા.
બરાબર.
ચંપુલાલના મુએ એમ કીધું કે શેડના પૈસા 2500 રૂપિયા લાવો.
હા. હા.
એટલે એને એવું કહેવા ગયા ખબર છે?
શું કહેવા વળગ્યા?
કે પૈસા તો આલું ના નહીં, પણ તું મારા જોડે બે હિસાબ બતાય પછી પૈસા આલું.
હા. તે?
એટલે મેં એને એમ કીધું, પુષ્પારાજ ઝુકેગા નહીં. હિસાબ જોવો હોય તો ઉભો ઉભો બતાવી દઉં, બેહે તો નહીં હું. એટલે એને એમ કે ના, મને છે ને કેડે દુખી, તારા ભય બેહીને હિસાબ બતાવવો પડશે. એટલે મેં એવું કીધું, ખબર છે એને, ભય તો હું આજે નહીં બેહું, કાલે નહીં બેહું. એટલે પછી હું હિસાબ ના લાવ્યો.
ઈ તો હિસાબ ના લાય એમ ને.
હા, આ પુષ્પા ભાવને ઝૂકવાનું કહેતા હતા, હવે ના ઝૂકી આર્યા.
કશો વાંધો નહીં, ચંપુલાલ જોડે તો હું જઈને હિસાબ લેતા આય તો હો ના ઝૂક્યો, પણ લાલભાન ગોવિંદજી જોડે તો હિસાબ લાયો ને.
હા, પાછા ગયો લાલભાના ઘેર.
હા.
લાલભા અભરાઈ સાફ કરતા હતા, બરાબર?
બરાબર.
એ જઈને ટોયકો પાડ્યો, લાલભા તે અભરાઈ ઉપરથી બોલ્યા એ રહ્યા.
હા.
કીચમ આવ્યો? હું કહું 3500 રૂપિયા શેરના પૈસા લાવો.
હા.
તે એ અભરાઈ ઉપર હતા, એટલે કે હું ભય ઉતરવાનો નહીં, બરોબર? ઠેલો પડ્યો છે ઘરમાં, ઠેલામાં પૈસા પડ્યા, એ કેન ખોલી અને પૈસા લઈ લે.
હા.
ઠેલો ભય પડ્યો તો.
હા.
એટલે પછી મેં એને એમ કીધું, પુષ્પા ભાવ ઝુકેગા નહીં. ઠેલો ભય પડ્યો તો એટલે એટલે કે કશું વાંધો નહીં, ઝૂકવું ના હાથ કોઈ નહીં, પૈસા ઠેલામાં પડ્યા, તાર જોતા તો લઈ જા, ના જોતા તો ના લઈ જા. એટલે પછી મેં એને કીધું હું ઝૂકવાનો નહીં. એટલે મેં કે કશો વાંધો નહીં, તું તાર ઘેર જતો રે. તો હું આવતો રહ્યો.
ગોવિંદજી જોડે લાયો પછી?
પછી ગોવિંદજી જોડે શું થયું ખબર છે કાકા?
હા.
તમે જુઓ તો એવું કોઈ દાડ ના થયું હોય એવું થયું.
ચમ હું થયું?
ગોવિંદજી મને રસ્તા ભેગા થયા.
હા.
ગોવિંદજીને મેં વાત કરી, હું કહું 2000 રૂપિયા લાવવા શેરના પૈસા.
હા. બરાબર.
તેરા કે કશો વાંધો નહીં, આપી દઉં છો ના છે. હું તો ટ્રેક્ટર પર બેઠો તો હીરા ભય ઉભા હતા.
હા.
મેં તો આમ કર્યું, આમ હાથ મોડ્યો, મારા મનમાં હાથમાં પૈસા આવશે, પૈસા મારા છે વાયરાના ઉડી ગયા, પૈસા પડ્યા ભોય.
તે
પછી મેં એને કીધું પૈસા પેલા ભોય પડ્યા એરા ઉઠાઈ અને મારા હાથમાં મૂકો. એટલે એરા કે તારા પૈસા જોતા હોય તો ભય ઉતરી અને આ પૈસા વેણી લે. પછી મેં એમ કીધું પુષ્પા ભાવ ઝૂકેગા નહીં. તે પૈસા ના લાયો,
એટલે તું એકે જગ્યાએ ઝૂક્યો નહીં, પૈસા લાયો નહીં.
ના લાયો. વાત આટલે છે, પુષ્પા ભાવ ઝૂકેગા નહીં.
બરાબર. હવે આ પુષ્પા ભાવ ને મારે પણ ગમે તે કરીને ઝુકાવા તો પડશે.
ના ઝૂકે
કેમ ના ઝૂકી? આ તારો કાકો ઝુકાવશે લ્યા તને.
ડેડ, આ પુષ્પા ભાવ હીરો છે, ના ઝૂકે.
અલ્યા ભલ ભલા હીરો મારા આગળ ઝૂકી ગયા અને તું ના ઝૂકી લ્યા.
પણ કાકા એ તો ભય પડેલા પૈસા લેવા કહેતા હતા, એ મારી આબરૂ જાય.
હા.
ઓ બાપા રે.
આ બાબાજી,
ભલ ભલા પુષ્પા હોય કન ઝૂકી જાય. તારો હું પાર્સલ, તારો હું પાર્સલ, તારો હું પાર્સલ, તારો હું પાર્સલ, તારો હું પાર્સલ.
બા કાકા,
અલ્યા એ જેઠાલાલ, હું જગન મોઢે છે, આ બધું હું છે?
તમે આગારો, પુષ્પાને ઝુકાવો, આગારો.
પણ કાકા, એ કાકા,
અલ્યા જીઓ પુષ્પા લે, એ જી પુષ્પાળી.
અલ્યા પુષ્પાડીઓના વર્જી છે, તમે આગારો,
એ પુષ્પા દેવતી,
આગારો,
એ કાકા, કાકા, વાત કો, વાત કો.
અલ્યા વાને, અલ્યા મારી વાત તો આપણો બાપ બેટો હું મંડ્યા છો? ચમ વાને લુંગી પ્યારી, ઓપરેશન બીજું કરાયું ખું?
કરવા બા, પુષ્પા ઝુકેગા નહીં.
હા,
આગારો, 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 ઝુકાવો હજુ.
એ ના ના ના, કાકા, કાકા, એ તો
ઝુકી જો કે, ઝુકી જો કે,
આ ઝુકી ગયો, ઝુકી ગયો, આ ઝુકી ગયો,
પણ લે ચમ
ઝુકી જો કે. આ લુંગી ગાંઠ, લુંગી ગાંઠ, તું લુંગી ગાંઠ પછી ઝુકે એમની નહીં ઝુકી.
ઝુકી ગયો, ઝુકી ગયો. કાઢું કાઢું કાઢું.
કાઢ જલ્દી,
ચમલે પણ મારી રહ્યા છો અને હું થયું એ તો કો.
કાઢ લુંગી કાઢ તું પેલા કાઢ.
આ બાપા રે, કાઢું કાઢું કાઢું.
હું બધી વાત તમને કરું પાડ, કાઢ જલ્દી.
એ કોઈ સમજાતું નહીં લે.
પુષ્પા ભાવ ઝુકેગા નહીં. આ ઝુકી ગયો, ઝુકી ગયો, ઝુકી ગયો.
હા, આમ બોલ કે ઝુકી જો એમ કે.
પુષ્પા ભાવ ઝુકી ગયો.
હા, ઓય પજે પડ ને મને પજે પડ,
એ તો આવી ગયું.
પજે પડ તું પેલા, એમની એમ નહીં ઝુકી.
લે ભાઈ,
હા, ઓય પજે પડ, બસ.
આશીર્વાદ છે.
હવે એમ બોલ કે પુષ્પા ભાવ ઝુકી ગયા,
પુષ્પા ભાવ ઝુકી ગયા.
ઝુકી ગયા.
અલ્યા પણ હું હા આ બધું મને તો કો.
અલ્યા કડવાજી, હું છે ખબર છે?
હા,
બે દાડા પેલા આયરો પિક્ચર જોવા જતો, પેલો પુષ્પા 2 કોક આવ્યું છે ને,
ઉવા ઉવા, મુઈએ જોઈ આયો, ડોશીન બે જતા અમે.
એ જેવું કે નહીં, પુષ્પા ઝુકેગા નહીં નહીં
જબરજસ્ત પિક્ચર આવી યાર. હું તમે જોઈ આયા કે નહીં?
હું તો નહીં ગયો જોવા, પણ આયરો જોઈને આવ્યો બે દાડા પેલા.
હા
તે જોઈને આવ્યો ને પિક્ચર, તારનો એ પુષ્પાની વેમ માર માર કરે છે, કોઈ કોમ કાજ કરતો નહીં અને કે ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, કોક કોમ બતાવીને એટલે એમ કે છે.
હા હા, ઓહો,
હમણાં એને મેં હિસાબ લેવા મેલ્યો, અમારા ટ્રેક્ટરના શેડના જોજો પૈસા બાકી હતા ને ઈ તે બધા પૈસા આલવા તૈયાર હતા.
હા હા
તો મારો વર્ષો આર્યો હું કે ખબર છે કે ઝુકેગા નહીં, ઝુકેગા નહીં એમ કરીને પૈસા લાયો નહીં થી એમની પાછો આવ્યો.
હા
એટલે હવે ઓના ભૂત એ પુષ્પાનું વળગ્યું છે ને, એ ભૂત મેં ઉતારી.
હા, ઓહો, હીરો બનીને ફરતા હેડ એમ.
ભાઈ.
ઓવા
તો કડવા ભાઈ, એ તો ઝુકવાનું કહેતા હતા, ઝુકાય નહીં.
અલ્યા એ જગા પિક્ચર જોઈને આયા હોય એ માટે હીરો ના થઈ જવાનું હોય ભલામણ. ઈવન તો એવી એક્ટિંગ ના ને એક્શન ના પૈસા મળી તમને, કોમ કર્યા વગર કોણ તમારો ભા પૈસા આલશે?
હા, ઉપરથી આ જે પૈસા ચડેલા એ તમે ઝુકો નહીં તો ચોથી આવીને લે હું ખો તમે યા.
હા, અને સમય હારા હારા ઝુકવી દે. કોઈ એવું અભિમાન કરતું હોય ને હું ના ઝુકું ના ઝુકું, એ તો વાતો ભૂલો. પિક્ચર ની એક્શનો મારવા જઈએ ને તો ભૂસે મરીએ ભૂસે. કેમ સમજતા નહીં તમે?
ઓવા એટલે કોઈની વેમ ના મરાય આપડે, બરોબર?
આ તે આપણે હવે કોઈની વેમ મારવી નહીં ભાઈ, સીધા સાધા.
કોઈના બંગલા જોઈ અને આ ઝૂંપડા બાળવાની વાત ના કરતો, હું કીધું?
હા, નહીં કરું, નહીં કરું.
હા, એટલે આ વેમ હવે ભૂલી જજે અને હવે અહીંથી તું ઉપર, બરોબર? લે હેડ મારા હંગાત. આ જે જેના જોડે પૈસા લીધા વગર તું પાછો આવ્યો હોય ને, ઈવના જોડે તને ઝુકાઈ નથી પૈસા લેવડાવું.
ના ના, બરાબર છે, એમ જ કરો એટલે ખબર પડે.
પણ તમે
આજની પેઢી એવું જ છે, જે જોવે એ શીખી જાય. ભલા મોણા હારું શીખવાનું હોય ચમ નહીં શીખતા?
હા, એટલે હવે હવાના છે ને સારું જ શીખવાડવું છે. ના શીખીને સારું તો આ છે ને પાઇપ ફોર પાડી નાખો.
લે હેડો હેડો હેડો, મને લેતા જો ભલા મોણા, ચી બાજુ જવાનું કહો.
ચંપુલાલ ના ઘેર પેલા જવાનું છે.
કશો વાંધો નહીં, લે હેડો, મારા રસ્તામાં જ ઘર આવે, મને ઉતારતા જજો.
આ ચોપડો લઈ લો કાકા.
હા, ચોપડો લઈ લે હેડ ના માર ટ્રેક્ટર ને શેલ ને હેડ જલ્દી ચંપુલાલ ના ઘેર ઝુકવા હેડ.
ઝુકેગા નહીં, આ ચેવું શીખીને આયા હે બાહુ. અલ્યા ભલા મોણા, એમ તો અમે જોઈને આયા તો ડોશીને બે જણા, અમે કોઈ એમ માર્યું નહીં, અમે કોઈ એમ નહીં કરતા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. હાલ ડોશી કે કોમ કરવું પડે છે ભાઈ.
હવે ભાઈ ભલ ભલા શીખી જાય.
હા, મારું 500 પાટણ. હા.